જય શ્રી કૃષ્ણ. આજે વૈશાખ મહિનાની સુદ પક્ષની ત્રીજ અખાત્રીજ, જેને અક્ષય તૃતીયા પણ કહેવામાં આવે છે. વર્ષનો સૌથી ભાગ્યશાળી દિવસ એટલે અખાત્રીજ. આપણા હિન્દુ ધર્મમાં આ દિવસને ખૂબ જ શુભ દિવસ માનવામાં આવ્યો છે. આ દિવસ એટલે વણજોયું મુહૂર્ત. આ દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે, વસ્તુની ખરીદી કરવા માટે મુહૂર્ત નથી જોવું પડતું. આથી જ કહેવાય છે કે અખાત્રીજ એટલે વણજોયું મુહૂર્ત. આ દિવસે જે પણ કાર્ય કરો એ કાર્યમાં સફળતા ચોક્કસ મળે છે. જે કોઈ વસ્તુની ખરીદી કરો તેનું અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આથી આ દિવસે સોનું ખરીદવાની પરંપરા છે, કારણ કે સોનું એ ઉત્તમ ધાતુ છે, જેને ઘરની સુખ સમૃદ્ધિ સાથે જોડવામાં આવે છે. સોનાના ચળકાટને શક્તિનું પ્રતીક કહેવામાં આવે છે. સોનું ખરીદવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. આથી જ અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાથી માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુનો પ્રવેશ ઘરમાં થાય છે. કહેવાય છે કે આ દિવસે સોનાના રૂપમાં મા લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે. આથી અક્ષય તૃતીયાના દિવસે સોનાની ખરીદી કરવાથી ઘરમાં બરકત રહે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે અખાત્રીજના દિવસે કરેલું કોઈ પણ કાર્ય અક્ષય ફળ પ્રદાન કરે છે. આથી આ દિવસે યથાશક્તિ દાન અવશ્ય કરવું. ગરીબ જરૂરિયાતમંદને કપડાં, ભોજન અથવા રોકડ રકમનું દાન. અક્ષય તૃતીયા એ પાપનો નાશ કરવા અને તમામ સુખ પ્રદાન કરવા માટેની શુભ તિથિ છે. આથી જ અખાત્રીજનો દિવસ એ લગ્ન, ગૃહ પ્રવેશ, નવા વેપાર ધંધાની શરૂઆત, ધાર્મિક વિધિ, પૂજાપાઠ, નવા વાહનની ખરીદી, મકાન મિલકતની ખરીદી તેમજ સોનાની ખરીદી કરવા માટેનો આ શુભ અને શ્રેષ્ઠ દિવસ છે. આથી જ અક્ષય તૃતીયાના દિવસે સોનાની ખરીદી કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. પરંતુ હાલના સમયમાં સોનું ખૂબ જ મોંઘું છે, તો એ માટે એવી કઈ વસ્તુની ખરીદી કરવી કે જે સોનાની ખરીદી કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય? સોનાની ખરીદી કરવાથી જે ઘરમાં બરકત આવે તેવી જ બરકત એવી કઈ વસ્તુની ખરીદી કરવાથી આવે તેની માહિતી આ વિડીયોમાં સાંભળશું. સાથે અક્ષય તૃતીયાના દિવસે રાશિ પ્રમાણે એવા કયા કાર્યો કરવા, એવા કયા ઉપાયો કરવા તથા કઈ વસ્તુનું દાન કરવું જેથી તેના જીવનમાં શુભતા મંગલતા આવે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ.
એવું કહેવાય છે કે આ દિવસે સોનાના રૂપમાં માતા લક્ષ્મી આપણા ઘરમાં પ્રવેશ કરે છે. આથી આ દિવસે એટલે કે અક્ષય તૃતીયાના દિવસે ખરીદી કરેલ સોના ચાંદી ઘરમાં શુભતા લાવે છે. આ દિવસે સોનાની ખરીદી કરવાથી માતા લક્ષ્મીનો ઘરમાં સદાય નિવાસ થાય છે. મા લક્ષ્મી ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. આથી ઘરમાં સુખ સમૃદ્ધિ તેમજ બરકતમાં વધારો થાય છે. આથી જ અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાનો મહિમા છે. પરંતુ સોનું ખરીદવું બધાને માટે શક્ય નથી હોતું. તો આવા સમયે એવી 5 વસ્તુ છે જેની ખરીદી કરવાથી કે પછી અખાત્રીજના દિવસે માતા લક્ષ્મીની પૂજામાં આ 5 વસ્તુ રાખવાથી સોનાની ખરીદી કર્યા જેટલું જ ફળ પ્રાપ્ત થશે. જેમાંની પહેલી વસ્તુ છે માટીનો દીવો. ધાર્મિક માન્યતા અનુસાર માટીનું પણ સોના જેટલું જ મહત્વ છે, જે સરળતાથી બધે જ મળી શકે છે અને તે કિંમતમાં પણ સસ્તું હોય છે. બીજી વસ્તુ છે મોસંબી. અખાત્રીજની પૂજામાં ભગવાનને મોસંબીનું ફળ જરૂર ધરાવવું. ત્રીજું છે કપાસ. કપાસ એટલે કે રૂ. કપાસને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને જે સરળતાથી મળી પણ રહે છે. ચોથું છે દરિયાઈ મીઠું. ધાર્મિક માન્યતા અનુસાર ઘરમાં દરિયાઈ મીઠું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે, જે સરળતાથી મળી રહે છે અને દરેક લોકોએ ઘરમાં આખું મીઠું જરૂર રાખવું જોઈએ, જે માતા લક્ષ્મીનું પ્રતીક છે. પાંચમું છે પીળી સરસવ. ધાર્મિક માન્યતા અનુસાર ઘરમાં પીળી સરસવ રાખવાથી માતા લક્ષ્મી સ્થાયી નિવાસ કરે છે. આ શુભ દિવસે પૂજામાં પીળી સરસવ રાખવાથી ઘરની આર્થિક મુશ્કેલીઓ દૂર થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી ઘરમાં ધન, ધાન્ય અને આર્થિક સમૃદ્ધિ પ્રાપ્ત થશે. મિત્રો, આ દરેક વસ્તુ સિવાય ઘી, મધ, કોડી, કમળ કાકડી, ગોમતી ચક્ર વગેરેમાંથી કોઈ પણ વસ્તુની ખરીદી કરવી અથવા માતા લક્ષ્મીની પૂજામાં રાખવાથી સોનું ખરીદવા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે.
તો મિત્રો, આ હતું અક્ષય તૃતીયાના દિવસે જો સોનાની ખરીદી ન થઈ શકે તો કઈ વસ્તુની ખરીદી કરવી. હવે સાંભળશું અક્ષય તૃતીયાના દિવસે રાશિ પ્રમાણે કરવાના કાર્યો, ઉપાયો.
તો સૌ પહેલાં વાત કરીશું મેષ રાશિની. આ રાશિનો સ્વામી મંગળ છે, તેથી આ રાશિના લોકોએ અખાત્રીજ પર જરૂરિયાતમંદોને લાલ રંગના કપડામાં લાડુનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તેમના માટે ધન લાભનો યોગ બનશે. વૃશ્ચિક રાશિ. આ રાશિનો સ્વામી શુક્ર છે. આ રાશિના લોકોએ કળશમાં જળ ભરીને દાન કરવું જોઈએ. આમ કરવાથી શુક્ર દોષની અસર ઓછી થાય છે, જેનાથી પૈસાની મુશ્કેલીમાંથી મુક્તિ મળે છે. ત્યાર પછી મિથુન રાશિ. આ રાશિનો સ્વામી બુધ છે. આ રાશિના લોકોએ સુખ સમૃદ્ધિ માટે મગની દાળનું દાન કરવું જોઈએ. આ સાથે ધન લાભના પણ યોગ બનશે. ત્યાર પછી કર્ક રાશિ. ચંદ્ર આ રાશિનો સ્વામી છે. આ લોકોએ અખાત્રીજ પર ચાંદીમાં મોતી જડીને પહેરવું જોઈએ. તેનાથી ચંદ્ર મજબૂત બને છે અને આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. ત્યાર પછી આવે છે સિંહ રાશિ. આ રાશિના સ્વામી સૂર્યદેવ છે. આ રાશિના લોકોએ અખાત્રીજની સવારે સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ, તેમજ ગોળનું દાન પણ કરવું જોઈએ. તેનાથી તેમને ખૂબ જ ફાયદો થશે. ત્યાર પછી આવે છે કન્યા રાશિ. આ રાશિનો સ્વામી બુધ છે. આ રાશિના લોકોએ ધન પ્રાપ્તિ માટે અખાત્રીજ પર પન્ના રત્ન ધારણ કરવું જોઈએ, જે ધારણ કરવાથી તેમના જીવનમાં પ્રગતિના માર્ગો ખુલશે.
ત્યાર પછી આવે છે તુલા રાશિ. આ રાશિનો સ્વામી શુક્ર છે. શુભ ફળની પ્રાપ્તિ માટે આ રાશિના લોકોએ જરૂરિયાતમંદ લોકોને સફેદ વસ્ત્ર અને ચોખાનું દાન કરવું જોઈએ, જે કરવાથી તેમની દરેક મનોકામના પૂર્ણ થશે. ત્યાર પછી આવે છે વૃશ્ચિક રાશિ. આ રાશિનો સ્વામી મંગળ છે, જે દેવતાઓનો સેનાપતિ છે. આ રાશિના લોકોએ અખાત્રીજના દિવસે મૂંગા રત્ન ધારણ કરવું, જેનાથી તેને ધન લાભ થશે. ત્યાર પછી આવે છે ધનુ રાશિ. આ રાશિના સ્વામી દેવગુરુ બૃહસ્પતિ છે. આ રાશિના જાતકોએ આ દિવસે હળદરની ગાંઠને પીળા કપડામાં લપેટી અખાત્રીજના દિવસે પૂજા સ્થાન પર રાખી તેમની પૂજા કરવી તેમજ પીળા રંગની વસ્તુનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તેના ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે. ત્યાર પછી મકર રાશિ. આ રાશિના સ્વામી શનિદેવ છે. ધન લાભ માટે આ રાશિના લોકોએ અખાત્રીજના દિવસે કળશમાં કાળા તલનું તેલ ભરી તેનું દાન કરવું જોઈએ. આ ઉપાય કરવાથી તેમને શુભ ફળની પ્રાપ્તિ થશે. ત્યાર પછી આવે છે કુંભ રાશિ. આ રાશિના સ્વામી પણ શનિદેવ છે. અખાત્રીજ પર આ રાશિના જાતકે કાળા તલ અને નાળિયેરનું દાન કરવું જોઈએ. આમ કરવાથી ધંધા નોકરીમાં પ્રમોશન થશે, કોર્ટ કચેરીમાં લાભ થશે અને નાણાકીય લાભના યોગ પણ બનશે. ત્યાર પછી આવે છે મીન રાશિ. આ રાશિના સ્વામી ગુરુ છે. આ રાશિના જાતકોએ અખાત્રીજના દિવસે પીળા ફળો જેવા કે કેળા, કેરી, કોળું અને પીળા ધાન્ય જેવા કે અનાજ વગેરેનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તેમના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે, પ્રગતિના માર્ગો ખુલશે. તો મિત્રો, આ હતા રાશિ પ્રમાણે કરવાના ઉપાયો. મિત્રો, અક્ષય તૃતીયા પર દાન કરનારને સૂર્યલોક મળે છે. આ તિથિનું વ્રત કરનારને રિદ્ધિ સિદ્ધિ અને શ્રીની પ્રાપ્તિ થાય છે. આ દિવસે કરેલા કાર્યો અક્ષય બની જાય છે અને આ દિવસે કરેલો ઉપાય સિદ્ધ બની જાય છે. અખાત્રીજના દિવસને દાનનું મહાપર્વ પણ કહેવાય છે. આથી આ દિવસે જેટલું શક્ય હોય તેટલું જરૂરિયાતમંદને દાન કરવું. આ દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ઓમ આદ્ય લક્ષ્મી નમઃ, ઓમ વિદ્યા લક્ષ્મી નમઃ, ઓમ સૌભાગ્ય લક્ષ્મી નમઃ, ઓમ અમૃત લક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ કરવો, જે કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિના માર્ગો ખુલશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીનો તમારા ઘરમાં, તમારા જીવનમાં સદાય નિવાસ થશે.
તો મિત્રો, આ હતું અક્ષય તૃતીયાના દિવસે જો સોનાની ખરીદી ન થઈ શકે તો કઈ વસ્તુની ખરીદી કરવી તથા રાશિ પ્રમાણે કરવાના કાર્યો અને ઉપાયો, જેની સંપૂર્ણ અને સાચી માહિતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.